હર હર મહાદેવ તમને બધાને. આજે આપણે શિવપુરાણની અંદર દર્શાવેલ શ્રાવણ માસના શિવપૂજન વિશે જાણીશું. ત્યારબાદ શિવલિંગ ઉપર કયા કયા ફૂલ ચડાવવાથી આપણને શું લાભ થાય છે તે જાણીશું અને અંતમાં શિવલિંગ પર કયા કયા દ્રવ્યો એટલે કે શિવલિંગ પર જળ, ઘી, દૂધ એ ચડાવવાથી આપણને શું લાભ થાય છે તે જાણીશું. તો આ વિડીયો અંત સુધી જરૂર જોજો, તમને શ્રાવણ માસના શિવપૂજનની પૂર્ણ માહિતી આ વિડીયોથી પ્રાપ્ત થઈ જશે, જેનાથી તમે પણ શિવને અતિ અધિક પ્રસન્ન કરી શકશો. તો ચાલો શ્રી મહાદેવનું નામ લઈને આ વિડીયોની શરૂઆત કરીએ. આપણે સૌ જાણીએ છીએ કે શ્રાવણ માસ ભગવાન મહાદેવને બહુ જ પ્રિય છે અને આ શ્રાવણમાં ભગવાન શિવની પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે પૂજા કરવામાં આવે તો તેનો ફળ આપણને અતિ અધિક પ્રાપ્ત થાય છે. તો ચાલો સૌ પ્રથમ આપણે શ્રાવણ માસના શિવ પૂજન વિશે જાણીએ. શ્રાવણના દિવસોમાં સવારે વહેલું ઉઠીને સ્નાન આદિ કરીને ઘરના મંદિરની અંદર શિવને નમન કરીને પછી શિવજીને શિવ ચાલીસા સંભળાવવી, તેનાથી શિવજી અતિ અધિક પ્રસન્ન થઈ જાય છે. ત્યારબાદ મહાદેવજીને શિવ પંચાક્ષર સ્તોત્ર તો અવશ્ય સંભળાવો, તે આપણા બધા જ પાપોને તત્કાળ નષ્ટ કરી દે છે. આટલું કર્યા પછી તમારા ઘરના નજીકના કોઈ પણ શિવ મંદિરે જઈને શિવલિંગ પર એક બીલીપત્ર ચડાવવું અને ગંગાજળ અથવા દૂધથી શિવલિંગનો અભિષેક કરવો. ત્યારબાદ મંદિરની અર્ધ પ્રદક્ષિણા કરીને શિવજીને નમન કરવું અને તમારી કોઈ પણ ઈચ્છા, કોઈ પણ મનોકામના હોય તે શિવજી સામે પ્રકટ કરવી. આટલું કરવાથી શિવજી એટલા પ્રસન્ન થઈ જશે કે તમારી કોઈ પણ ઈચ્છા, કોઈ પણ મનોકામના તેઓ તત્કાલ પૂર્ણ કરી દેશે. તો આ રીતે તમે શ્રાવણ માસમાં શિવપૂજન કરીને મહાદેવને અત્યધિક પ્રસન્ન કરી શકો છો અને આ પૂજન શ્રાવણ માસના સોમવાર અથવા શ્રાવણ માસના કોઈ પણ દિવસે કરી શકો છો, કારણ કે શ્રાવણ માસના બધા જ દિવસો એક સરખા જ હોય છે. તો આ તો થઈ ગઈ શ્રાવણ માસના શિવ પૂજનની વાત. હવે આપણે એ જાણીએ કે શિવલિંગ પર અલગ અલગ ફૂલ ચડાવવાથી આપણને શું લાભ થાય છે. સૌ પ્રથમ શિવલિંગ પર બેલપત્ર અને કમલનો ફૂલ ચડાવવાથી આપણને લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. અગસ્ત્યના ફૂલથી શિવજીની પૂજા કરવામાં આવે તો તે મનુષ્યને મહાન યશની પ્રાપ્તિ થાય છે. અડહલના ફૂલોથી શિવજીની પૂજા કરવાથી આપણા શત્રુઓની પરાજય થાય છે. કરવરીના ફૂલોથી શિવજીનું પૂજન કરવામાં આવે તો તેનાથી આપણા સમસ્ત રોગ અને પીડાઓ નષ્ટ થઈ જાય છે. શિવલિંગ પર જો બેલાના ફૂલ ચડાવવામાં આવે તો ભગવાન શિવ આપણને અત્યંત શુભ લક્ષ્મણા પત્નીની પ્રાપ્તિનો આશીર્વાદ આપે છે. શિવલિંગ પર ચમેલીના ફૂલ ચડાવવાથી આપણા વ્યાપારમાં વૃદ્ધિ આવે છે અને જુહીના ફૂલોથી જો શિવલિંગની પૂજા કરવામાં આવે તો આપણા ઘરમાં ક્યારે પણ અનાજની કમી નથી થતી. તો આ તો થઈ ગઈ શિવલિંગ પર અલગ અલગ ફૂલ ચડાવવાના લાભની વાત. તો હવે આપણે એ જાણીએ કે શિવલિંગ પર અલગ અલગ દ્રવ્યો એટલે કે શિવલિંગ પર જળ, ઘી, દૂધ આ ચડાવવાથી શું લાભ થાય છે. તો સૌ પ્રથમ શિવલિંગ પર શુદ્ધ જળ ચડાવવાથી આપણા ઘરમાં સુખ અને શાંતિ વધે છે. શિવલિંગ પર ઘી ચડાવવાથી આપણા વંશની વૃદ્ધિ થાય છે. ત્યારબાદ જો આપણું મન અશાંત રહેવા લાગે, ક્યાંય પણ પ્રેમ ના રહે, દુઃખ બહુ જ વધી જાય અને ઘરમાં હંમેશા ઝઘડાઓ થતા હોય ત્યારે જો આપણે શિવલિંગ પર દૂધ ચડાવીએ તો આ બધા જ દુઃખ શિવજીની કૃપાથી તત્કાલ નષ્ટ થઈ જાય છે. શિવલિંગ પર મધ ચડાવવાથી આપણા સમસ્ત રોગોનો નાશ થાય છે. જો શિવલિંગ પર ગંગાજળની ધારા કરવામાં આવે તો તેનાથી આપણને ભોગ અને મોક્ષ બંનેની જ પ્રાપ્તિ થઈ જાય છે. અને અંતમાં શિવલિંગ પર શેરડીનો રસ ચડાવવાથી આપણને સંપૂર્ણ આનંદની પ્રાપ્તિ થાય છે. તો આ રીતે તમે શિવલિંગ પર અલગ અલગ દ્રવ્યો ચડાવીને શિવજીને પ્રસન્ન કરી શકો છો. તો આ હતી શ્રાવણ માસની સંપૂર્ણ શિવપૂજન વિધિ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે જરૂર શેર કરજો. અને જો તમે મારા ચેનલ પર નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને જરૂર દબાવી દેજો, જેનાથી તમને આવનારી વિડીયોની નોટિફિકેશન જલ્દથી જલ્દ મળતી રહે. તો મળીએ સનાતનની આવી જ અમૂલ્ય માહિતી સાથે. ત્યાં સુધી તમને બધાને હર હર મહાદેવ.